આપના આ પગે લાગવા એટલે કે પ્રણામ કરવાથી ખરેખર શું થઈ શકે તે સવાલનો જવાબ કૃષ્ણલીલામાંથી જ મેળવીએ. મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું હતું. એક દિવસ દુર્યોધનના કટાક્ષથી દુઃખી થઈને ભીષ્મ પિતામહ જાહેર કરે છે કે હું કાલે પાંડવોને મારી નાખીશ. તેની જાહેરાતની જાણ થતાં જ પાંડવોની છાવણીમાં બેચેની વધી ગઈ. દરેક વ્યક્તિ ભીષ્મની ક્ષમતાઓ વિશે જાણતો હતો, તેથી દરેક વ્યક્તિ ભયથી પરેશાન થઈ ગયો. પછી શ્રી કૃષ્ણે દ્રૌપદીને કહ્યું, હવે મારી સાથે આવો. શ્રી કૃષ્ણ દ્રૌપદીને સીધા ભીષ્મ પિતામહની છાવણીમાં લઈ ગયા. શિબિરની બહાર ઊભા રહીને તેમણે દ્રૌપદીને કહ્યું કે અંદર જાવ અને પિતામહને પ્રણામ કરો. જ્યારે દ્રૌપદી અંદર ગયા અને ભીષ્મ પિતામહને પ્રણામ કર્યા ત્યારે તેમણે અખંડ સૌભાગ્યવતી ભવ આશીર્વાદ દીધા. પછી તેણે દ્રૌપદીને પૂછ્યું કે વત્સ, તમે આટલી રાત્રે અહીં એકલા કેવી રીતે આવ્યા? શ્રી કૃષ્ણ તમને અહીં લાવ્યા છે. ત્યારે દ્રૌપદીએ કહ્યું કે હા, અને તેઓ રૂમની બહાર ઊભા છે. પછી ભીષ્મ પણ રૂમની બહાર આવ્યા અને બંનેએ એકબીજાને પ્રણામ કર્યા. ભીષ્મે કહ્યું, મારા એક શબ્દને મારા બીજા શબ્દોથી કાપવાનું કામ ફક્ત શ્રી કૃષ્ણ જ કરી શકે છે. શિબિરમાંથી પાછા ફરતી વખતે શ્રી કૃષ્ણે દ્રૌપદીને કહ્યું કે એકવાર ભીષ્મ પિતામહને પ્રણામ કરીને તમે તમારા પતિઓ માટે જીવનદાન મેળવ્યું છે. જો તમે દરરોજ ભીષ્મ, ધૃતરાષ્ટ્ર, દ્રોણાચાર્ય વગેરેને કાયમ પ્રણામ કરતા હોત અને દુર્યોધન, દુશાસન વગેરેની પત્નીઓ પણ પાંડવોને કાયમ પ્રણામ કરતા હોત તો કદાચ આ યુદ્ધ ન થયું હોત. તાત્પર્ય, આજની જનરેશનને આ બાબતે અનુરોધ કરવાનો કે અત્યારે આપણા ઘરોમાં ઘણી બધી સમસ્યાઓનું મૂળ કારણ એ છે કે જાણી જોઈને કે અજાણતા જ ઘરના વડીલોની ઉપેક્ષા કરવામાં આવે છે. જો ઘરના બાળકો અને પુત્રવધૂઓ દરરોજ ઘરના તમામ વડીલોને નમન કરે અને તેમના આશીર્વાદ લે તો કોઈ પણ ઘરમાં ક્યારે કોઈ મુશ્કેલી ન આવી શકે. વડીલોએ આપેલા આશીર્વાદ વેક્સિન બખ્તરની જેમ કાર્ય કરે છે. કોઈ વાયરસ હથિયાર તેમને ભેદી શકતું નથી. પ્રણામ પ્રેમ છે, પ્રણામ એ શિસ્ત છે, પ્રણામ એ શીતળતા છે, પ્રણામ આદર શીખવે છે, સારા વિચારો પ્રણામથી આવે છે, પ્રણામ નમવું શીખવે છે, પ્રણામ ક્રોધ દૂર કરે છે, પ્રણામ આંસુ ધોઈ નાખે છે, પ્રણામ અહંકારનો નાશ કરે છે.